સુરતમાં વરાછા વિસ્તારમાં હીરાની કંપનીમાં કામ કરતા કારીગરે હીરા બદલાવી ઓરિજિનલ હીરાની ચોરી કરી સુરત અને મુંબઈમાં પ્રોપર્ટી ખરીદી લીધી હતી. સમગ્ર હીરા ચોરીનો ભાંડો કંપનીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા કંપની માલિકો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતને હીરાની નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે આ હીરાની ચમક સારા સારા લોકોની ઈમાનદારીને ડગમગાવી નાખતી હોય છે. અનેકવાર કરોડો રૂપિયાના હીરાની ચોરી થવાની ઘટના સામે આવી છે, ત્યારે સુરતમાં હીરાના કારખાનામાં કામ કરતા કારીગરે હીરા બદલી પ્રોપર્ટી ખરીદી લીધી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મુંબઈમાં હેડ ઓફિસ ધરાવતી કેજીકે Diamond Private Limited Diamond Polishing and Manufacturing Unit સુરતના વરાછા અશ્વિનીકુમાર રોડ પર આવેલ પુરુષોત્તમ જીનિંગ મિલ ખાતે આવેલ છે. આ યુનિટમાં ચૌદસો કારીગરો કામ કરે છે, જે પૈકી સાત કર્મચારી બોઇલર વિભાગમાં કામ કરે છે. વર્ષ બે હજાર પંદરમાં બોઇલર વિભાગમાં કામ કરવા રખાયેલ કારીગર ભાવેશ સહદેવ નાકતે તેના માણસો કંપનીમાં હીરાની ચોરી કરતા હોવાની માહિતી કંપનીના માલિકોને મળી હતી. ભાવેશે હીરાની ચોરી કરી તે હીરા વેચી પૈસા કમાવ્યા હતા, જેનાથી મુંબઈ અને સુરતમાં અનેક જગ્યાએ પ્રોપર્ટી પણ ખરીદી કરી હતી. ભાવેશે પ્રોપર્ટી ખરીદી હોવાનો પત્ર કંપનીને ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ મળ્યો હતો. આ પત્રની સાથે મહારાષ્ટ્રની જમીનનો નકશો અને ભાવેશનો ફોટો પણ હતો. આથી કંપનીના સત્તાધીશોએ ભાવેશ પર નજર રાખવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન બાવીસ ફેબ્રુઆરીએ ભાવેશ બોઇલિંગમાં હીરા મૂકતી વખતે શંકાસ્પદ હરકત કરતો નજરે પડ્યો હતો, જેથી સાંજે સ્ટોક ચેક કરતા હીરાનું વજન ઓછું આવ્યું હતું. આથી સત્તાધીશોએ હીરાનું પેકેટ ચેક કર્યું હતું તો તેમાં કંપનીના હીરા નહોતા. આથી તેના પર વધુ નજર રાખવાનું શરૂ કર્યું હતું. બાદમાં કેમેરામાં તે હીરા બદલતો નજરે પડ્યો હતો, જેથી તેની તલાશી લેવામાં આવી હતી તો તેની પાસેના એક પેકેટમાંથી ત્રેપનસોની મત્તાના કિંમતના કંપનીના બાર હીરા અને ખિસ્સામાંથી અગિયારસોની મત્તાના સસ્તા હીરા મળી આવ્યા હતા. પૂછપરછ કરતા ભાવેશે અનેકવાર હીરા બદલી હીરા ચોરીની કબૂલાત કરી હતી, જેથી સમગ્ર મામલે ભાવેશ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે પોલીસે ભાવેશની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.